ફરીવાર હું તો બિઝનેસની વુમન તરફ તો પછી જઈશ, પહેલાં તો જે ઘરે બેસીને કરે છે એ સ્ત્રીઓના યોગદાનને સૌથી વધુ ગણાય એવી મારી હંમેશ માટેની પ્રાર્થનાઓ છે. સાહેબ, બ્લેઝર પહેરીને કામ કરતી સ્ત્રીઓની ભારતમાં મનહરભાઈ, જો સ્ત્રીઓની સંખ્યાની વાત કરો તો અડતાલીસ પોઈન્ટ ચાર સ્ત્રીઓની સંખ્યા છે વસ્તીની ગણતરી. એમાં સીઈઓ અને એમડી માત્ર ચાર ટકા સ્ત્રીઓ છે. તમે રેશિયો જોઈ લ્યો, ક્યાં અડતાલીસ ને ક્યાં ચાર. એમાં આંતરપ્રેન્યોર સ્ત્રીઓની સંખ્યા તો માત્ર તેર પોઈન્ટ છોતેર પર્સન્ટ છે. એટલે સપના જોવાનો અધિકાર માત્ર ને માત્ર આટલી જ સ્ત્રીઓને આપવામાં આવ્યો હોય એવું ફળીભૂત થતું આવ્યું છે. કેટલા બધા લોકો એવા હોય છે. અને મને તો ગુજરાતીઓ અદાણીને અંબાણી પૈસાવાળા હંમેશા વધુ ગુજરાતીઓ એટલા માટે લાગ્યા છે, કારણ કે કે ગુજરાતી સ્ત્રી કોઈ પણ પ્રશ્ન પૂછ્યા વગર, કાંઈ પણ કર્યા વગર પોતાના પતિના સ્વપ્નોને ટેકો આપવા માટે હંમેશા બંધાયેલી છે, હંમેશા. અને ગમે એવો ગુજરાતી પૈસાવાળો, અહીંયા બેઠેલી પહેલી લાઈન બધા જ અત્યંત સમૃદ્ધ કુટુંબો છે, એમના દરેક પત્નીઓ, એમના પત્નીઓને ખબર જ હશે, દરેકના પત્નીઓને, કે એમના ઘરે આટલું કરોડો રૂપિયા હોવા છતાં, કામવાળા હોવા છતાં, કુક હોવા છતાં આજે એમના ઘરમાં અડધો લીટર દૂધ ઓછું આવ્યું છે એ સ્ત્રીઓને ખબર હશે. અને એટલા માટે તમે પૈસાવાળા હજી એવા ને એવા ગુજરાતીઓ છો. નીતાબેન અંબાણીને ખબર જ હોય, ભીંડો કાલ તો આવ્યો તો આજ બીજી વાર કાં આવ્યો લિસ્ટમાં, કેમ કે ધ્યાન હોય. રતન ટાટાનાનો લાભ ન મળ્યો, પરણ્યા નહીં, પરણ્યા હોત તો એ આપણે ગુજરાતીઓની હારોહાર જ હોત તો એને ખબર પડત કે દૂધ કાલે તો અડધો લીટર ઓછું હતું ને કેમ આમ આવ્યું. મને અહીંયા ગોવિંદ કાકા છે ને, એમના જ ઘરે મારે બનેલી વાત છે કે એમને દાઢ કઢાવી હતી અને એમ કીધું હોય કે પોચું પોચું ખાવાનું એમ, એટલે એ ઊભા થતા હતા શીરો બનાવવા માટે. એટલે ગોવિંદભાઈને એમ હતું કે નેહલબેન છે ને આપણે થોડીક એમ રાખીએ કે ના, મારા ઘરે તો કુક છે એમ. એટલે ગોવિંદ કાકા એમ કીધું કે કહી દે ને મહારાજને, બનાવી નાખશે શીરો. તો એટલા કોન્ફિડન્ટલી, એક પણ મારા પતિનો દાંત દુખે છે તો મારે ઊભું થવું જોઈએ, એને શું ખબર પડે તમારા દાંત કેમ દુખે ને તમને શું ખાવાનું હોય. સટ્ટાક દઈને સાહેબ એ સ્ત્રી ઊભા થઈને રસોડામાં ગયા. નો ગણો તો મેં આને બિઝનેસ પાર્ટનર, તમારા દાંત દુખાવાનું ધ્યાન રાખે. અને હાઇટોફિટી, તમને કેટલી બધી વખત એવું બન્યું હશે કે તમે ઘરે ઓફિસનો, તમારા કામનો, વર્કલોડનો તમે કકડાટ લઈને ઘરે આવો, એટલે થોડું સાંભળ્યા પછી સ્ત્રીઓ તમને એવું કહે, ભાઈ તમારા કકડાટ લઈને ઘરે નહીં આવવાનું. એટલે પહેલો વિચાર એક પુરુષ તરીકે તમને જોતાને કંઈ પડીશ, આટલું એની માટે આ બધું કરીએ.
તો એને કકળાટ લાગે છે. પણ સાહેબ, એ સ્ત્રી ઈચ્છે છે કે ક્યાંક થોડીક વાર, થોડીક ક્ષણ માટે તમે ઘરે આવ્યા છો, તમે બધું ભૂલીને ઘરમાં એક સાવ સાદો હળવો માણસ બની જાઓ, તમને મજા આવે જીવવાની, તમે કાલ સવારે ફરીવાર આ લડાઈ સાથે લડી શકો. એટલા માટે તમને એમ કહે છે કકળાટ અહીં ઘરે નહીં લાવવાનું, તમારે અહીંયા મારા પતિ તરીકે આવવાનું, તમે એક માણસ તરીકે થઈને આવો, બધું જ ખભો ઉપર ખંખેરીને આવો. અને જેણે જેણે આ પૃથ્વી પરથી બોજ ખંખેર્યા છે એ જ બીજે દિવસે નવી ઉર્જા સાથે ઉઠી શક્યો છે. તો આ શ્રેય પણ તમને તમારા ઘરે રહેતી પત્નીને જ જાય છે, જે તમારું અને આટલા બધા વચ્ચે ચાલે. અને મેં કેટલી બધી એવી સ્ત્રીઓ જોઈ છે કે જે સફળ થાય ને, આવતા દિવસોમાં જ્યારે સરદારધામમાંથી બધી બહેનો સરસ ભણી ગણીને બહાર આવશે, કોઈ પોસ્ટ ઉપર હશે અને એને એવોર્ડ અપાતો હશે, ત્યારે એવી સ્ત્રીઓ બોલશે, અચૂક રીતે બોલશે કે મારી તમામ પ્રગતિ પાછળ આનો આનો હાથ છે, પણ મારા પરિવારનો, મારા પતિનો, મારા સાસુનો બહુ જ મોટો ફાળો છે કે જેથી કરીને હું અહીં સુધી પહોંચી શક્યું. મને આવી એવોર્ડની સ્પીચમાં કોઈ પુરુષ પાસેથી આવી અપેક્ષા છે કે જે એ એમ કે અમે પહેલો શ્રેય આપીએ કે આ પરિવાર, thanks to them હું બહાર નીકળી શકી. મને એવા પુરુષ જગતની ઈચ્છા છે કે જે આવીને એમ કે આભાર, આ સ્ત્રી બત્રીસ વર્ષ સુધી ઘર ઓઢીને બેઠી રહીને ત્યારે હું બત્રીસ દેશોમાં મારું સામ્રાજ્ય ચલાવી શક્યો છું. સાહેબ, મારા આટલા કરોડની પ્રોપર્ટીમાં આ સ્ત્રીનું ઋણ છે. આટલી આટલી વખત આ સ્ત્રીને મેં આટલી રાતો, કેટલાય ઉજાગરા, કેટલી વખત એવું બને કે તમારા સંતાનો બીમાર પડ્યા હોય ને તમને ખબર ન હોય, ત્યાં સુધીની બધી વ્યવસ્થાઓ થઈ હોય અને તમે પૂછ્યું કે તમે કીધું નહીં ફોન, હવે ન્યા હું તમને હેરાન કરવા, એ તે ઉછળતો ઉલ્લેખ કરી દેવાનો, ન્યા હું તમને હેરાન કરવાનું. અને આમાંના એક પણ વાક્ય એવા નથી કે અહીંયા બેઠેલા એક પણ પુરુષે ન સાંભળ્યા હોય. સાહેબ, સ્ત્રી જ્યારે જ્યારે તમારી પાસે સમયની ફરિયાદ કરે છે ને ત્યારે તમને એવું થાય છે કે એના આનંદ માટે કરે છે, પણ એકચ્યુઅલી એ તમને રિલેક્સ કરવા માટે કંઈક કરતી હોય છે કે થોડીક વાર તો શાંત થઈ જાવ, શું કરશો આટલું બધી સમયનું, શું કરશો આટલી બધી સંપત્તિ, તમે તમારી માટે તો જીવો, સમાજ માટે તમે. એટલા માટે મારા માટે એ દરેક સ્ત્રી એટલી જ મહત્વની છે. અને બીજી કે આપણે ત્યાં જે આગળ વધે છે, જે બહાર છે, જે છાપામાં છપાતી, છાપામાં છપાવડાવતી અને છાપામાં છપા છવાઈ જતી સ્ત્રી જ આપણી માટે મહાન છે. આપણી માટે દસ ઘરના કામ કરતી સ્ત્રી, ખાડા ખોદતી સ્ત્રી, પુલ બનાવતી સ્ત્રી, દૂધવાળાને ત્યાં વાસીદું કરતી સ્ત્રી, પતિ પથારીમાં હોય તેમ છતાં કોઈ સ્કૂલના પ્યુન થઈને ફરજ બજાવતી સ્ત્રી આપણી માટે બિઝનેસ વુમનની યાદીમાં જ નથી. આપણે એક માઇન્ડસેટમાં આવ્યા, સ્ત્રીઓ માટેના મુદ્દા છે, આપણે એક માઇન્ડસેટમાં આવી ગયા કે તમે બ્લેઝર પહેરેલા હોય, પોઇન્ટેડ હીલ હોય, તમે ચાલતા હોય, ટક ટક અવાજ આવતા હોય અને ચાર જણા ફાઇલ લઈને તમારી આજુબાજુ પડતા હોય તો જ તમે બિઝનેસ વુમન કહેવાઓ.
સોરી, માત્ર આટલાથી થઈ જતું હોય બ્લેઝર પહેરી લેવાની ને પોઇન્ટેડ હીલ લઈ લેવાથી, તો આ જગતની તમામ સ્ત્રીઓએ એટલું જ સરળતાથી કર્યું હોત. ના, એવું નહીં બને. અને ભાઈઓને પણ વિનંતી છે કે જ્યારે એ બહાર નીકળવાની હિંમત કરે છે, તમારા સુધી વિચાર લઈને આવે છે, તો વિચારને સાંભળવાની ખેવના તો આપણે રાખીએ. અહીંયા બધે જ આંતરપ્રેનરની વાત થઈ, આ જુદી જુદી વાત થઈ, સ્ટાર્ટઅપની વાત થઈ. ક્યારેક કોઈક બનશે, કોઈક દીકરીએ તમારી પાસે આવશે કે મને આવો વિચાર આવે છે, તો આપણે કેટલા બધાને સવાલો કરશું. અને સવાલ માત્ર ને માત્ર એની જાતિગત હશે, એના સ્વપ્નગત નહીં હોય. હું અત્યારે સવારે સુરતની ફ્લાઇટમાં આવતી હતી તો પાયલોટ બેન હતા, એટલે એક ભાઈએ તરત પૂછ્યું, હે બેન તમે હલાવવાના? એટલે ઓલા બેને થોડુંક આમ ટાઈટ લઈને કે હા હું ચલાવવાની. તો એ ભાઈ સીધું હાથમાં, બેન મારે બે છોકરા છે ને બે છોકરા છે ને મારે અત્યારે તરત આમ એક લગ્ન પતાવીને સાંજે ઘરે જવાનું છે, સંભાળ લેજો. એટલે મેં ભાઈને કીધું, મેં કીધું અહીંયા બે ભાઈઓ તો તમે દર વખતે મેં કીધું આવા પ્રશ્ન કરો છો? તો કે ના ના. એટલે કીધું બેન છે એટલે જ કરે ને. એનો અર્થ એ કે પાયલોટ બની જાઓ તો પણ તમારા સ્ત્રી તરીકેની જે તમારે સમસ્યાઓ છે એ તો તમારે ફેસ કરવી જ પડશે અને સવાલોના જવાબ તમારે દેવા જ પડશે. શંકાના ત્રાજવામાંથી સીતાજીની દરેક સ્ત્રી હજાર વખત સીતાજી જઈને બહાર નીકળે છે સાહેબ, દરેક. અને પછી ક્યાંક આપણે એવું કહીએ છીએ કે સ્ત્રીઓ આગળ નથી આવતી, સ્ત્રીઓ આમ નથી કરતી. સાહેબ, એને થોડી ઉડવા માટે તમારે આકાશ આપવું પડશે અને થોડી હામ આપવી પડશે. એચઆરની જ્યારે જ્યારે સંસ્થાઓમાં વાત થાય ત્યારે મને એમ થાય કે અહીંયા તો સ્ત્રીઓ જ હોવી જોઈએ, કારણ કે સ્ત્રીમાં એટલું બધું એક સાથે છે. એનું મેં કીધું મેં સતાવધ્યાની છે અને બધાને ખબર છે. તમારા પત્ની તમારી ઓફિસમાં મહિને કે બે મહિને એકવાર આવતા છે ને તો એમ કહેશે કેમ આ કચરા ટોપલી નથી કરી, અહીં કેમ હજી બાવા જાળે છે? એનું ધ્યાન બધે જ છે. તો એનું આ બધે ધ્યાન દેવાની આવડતનો ઉપયોગ કરો તમારા કામમાં, તમારી ભાગીદારીમાં. તમને બધાને સૌથી વધુ કંપનીમાં તકલીફ પડતી હોય કે તમારી પાસે ટ્રસ્ટવર્ધી માણસ નથી હોતો. તમે કેમ ટ્રસ્ટવર્ધી માણસમાં તમારી પત્નીનું નામ નથી લખતા? મિત્રનું લખી શકે, ગામનું લખી શકે, પાડોશીનું લખી શકે, બધાનું લખી શકે. પત્નીનું લખતી વખતે કેમ આપણને સહેજ બે ડગલા? હું માનું છું કે અમારું ગણિત કાચું હશે. જ્યારે જ્યારે સ્ત્રીઓને અબળા કહેવામાં આવે ત્યારે હું એ જ રીતે લઉં છું કે હા ખરા, પણ કઈ બાબતમાં કે તમે ખોટું બોલો તોય અમે માની લઈએ કે હા હશે, એવું જ હશે. એટલે અમે સાચું એટલું તમારું નથી પકડી શકતા, એમાં અમે અબળા. અમે તમને ઇઝીલી માફ કરી દઈએ અને માફ કરી દઈએ ને તો આપણે અબળા જ કહીએ છીએ. સાહેબ, આ જગતમાં પુરુષ સૌથી વધુ હસે છે તોય ઓછું જીવે છે, અને સ્ત્રી સૌથી વધુ રડે છે ને તોય લાંબુ જીવે છે.
આ અમારી અબળાને તમે લક્ષણ ગણશો કે અમારી ક્ષમતાનું તમે ગણશો? એનામાં મેનેજમેન્ટ પાવર, ક્રાઇસિસ મેનેજમેન્ટ જેને હવે મેનેજમેન્ટની ભાષામાં કહેવાય છે, એ સૌથી વધુ સ્ત્રીઓમાં હોય છે. એવું.